Welcome to Mehul vlog G J તેત્રીસ. Hello મિત્રો, તમારું બધાનું સ્વાગત છે મારા આજના યુટ્યુબ ચેનલ Mehul vlog GJ તેત્રીસમાં. તો આજે આપણે જઈએ છીએ મિની ગિરનાર, જે સોશિયલ મીડિયામાં ખૂબ જ વાયરલ છે, ઇન્સ્ટાગ્રામમાં, યુટ્યુબમાં જેના વિડીયો ખૂબ જ ટ્રેન્ડિંગમાં હાલે છે. તો આજે આપણે જઈએ છીએ, ચાલો જઈએ, અહીંયાનું કેવું લોકેશન છે જાણીએ. જોઈ શકો છો આ બધો ડુંગર છે. તો ગાઈઝ, અહીંથી તમે મિની ગિરનાર એટલે કે તરસિંગડો ડુંગર જોઈ શકો છો અને તમે જોવો અને લુક માળો. હજી આપણે ત્યાં જવાનું તો બાકી છે. જો ઝૂમ કરીને થોડો તમને બતાવી દઉં, પબ્લિક છે માપે માપે. જોવો તમે, આ છે ખોડિયાર માતાજીનું મંદિર. તો ગાઈઝ, અત્યારે હું હાલીને જઈ રહ્યો છું, કારણ કે મારી વાડી છે તે મિની ગિરનારથી ખાલી એક કિલોમીટર છે, એટલા માટે ગાડી આપણે વાડીએ જ મૂકી દીધી છે. અને અહીંથી મને એમ જોઈએ એમાં ખૂબ જ સારું લોકેશન લાગે છે. જોવો ભાઈ, હરિયાળી વાતાવરણ અને બધી જ બાજુ ટૂંકમાં ડુંગરા ડુંગરા, એટલે આપણને શું મજા આવે. જો છે ત્રણસો સાઠ એંગલ લઈ લો તમે, ત્રણસો સાઠ એંગલ લઈ લો, પણ તમને ડુંગરા સિવાય કાંઈ ન દેખાય મિત્રો. એટલા માટે જ મિની ગિરનાર એટલે કે જે ગિરનાર છે તેનો લુક મિની ગિરનાર નામ આપવામાં આવ્યું છે. અને અહીંથી તમે હજી હું તમને બીજા ડુંગરની ટોકરી ઉપરથી બતાવીશ મિની ગિરનારનો એકદમ મસ્તીનો વ્યૂ. તો વિડીયોમાં બન્યા રહેજો. અને અત્યારે આપણે જઈ અત્યારે આપણે જઈ રહ્યા છીએ મિની ગિરનાર. ચલો, તો ફાઇનલી ગાઈઝ, મિની ગિરનાર પહોંચી ગયા છીએ. તમે જુઓ કે આ રીતનું લુક છે અને હવે આપણે ઉપર ચડીએ છીએ તો આનંદ અનુભવ. તો ગાઈઝ, આપણે મિની ગિરનાર તરસિંગડો ડુંગર છે તેની સામેના ડુંગર આવી ગયા છે. ફૂલ લાગી ગયા છે અને પરસેવો પણ એટલો વળી ગયો છે. તો હવે હું તમને મિની ગિરનારનો લુક બતાવું. જો કેમ પણ ઘટે કાંઈ કાંઈ નો ઘટે હો ભાઈ. તો અત્યારે આપણે તેની સામેના ડુંગરે છીએ અને અહીંથી એક નંબર વ્યૂ આવે છે. જુઓ, તો તમે મિની ગિરનાર આવો તો તેના સામેના ડુંગરે આવવાનું, એટલે કે જેનું નામ છે હા ખાટલી ડુંગર. તો અહીંયા આવવાનું ના ભૂલતા. તો અહીંથી ટૂંકમાં લુક બહુ સારો આવે છે. જો તો ગાઈઝ, અત્યારે આપણે આવી ગયા છે મિની ગિરનાર છે. પાછળ ડુંગર છે, સોરી સોરી, પાછળ તો આ ડુંગર છે, બટ એની ધાર ઉપર પાછળની જગ્યા છે ત્યાં. અહીંથી કંઈક આવો નજારો આવે છે. આપણે કહેવાય ને સહેલી ક્વોલિટીમાં અત્યારે આપણે આવી ગયા છીએ. નીચે ધ્યાન રાખવું પડે, બાકી સીધા હોસ્પિટલ અહીંથી. તો ફાઇનલી મિત્રો, અત્યારે આપણે મિની ગિરનાર તરસિંગડા ડુંગરેથી વી આવ્યા છીએ અને હવે આપણે જવાનું છે સોમનાથ. અને હજી સુધી તમે ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોને તમને કેવો લાગ્યો તે કોમેન્ટ જરૂરથી કરજો. અને આ છે મિની ગિરનાર, તમે જુઓ મિત્રો, મિની ગિરનાર તરસિંગડા ડુંગરો જે વાવડી રામપરાની વચ્ચે આવ્યો છે. તો કે આમ કે તો રામપરામાં જ આવે છે. તો બહુ જ જલ્દ મળશું નવા વિડીયોમાં, ત્યારે bye bye, tata, see you.